અહીં કબૂતરને ચોટ લાગ્યો છે જો. માથો જો, માથો શું થયું? તરબૂચ, તરબૂચ, તરબૂચ જો. ઉથરેટી ઉપર કેવા તરબૂચ થયા જો. જો આમ રહ્યું. માથાને ખબર ન પડે, માથા તોડીને એમ કીધું ચીબડું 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 એમ કર્યા રાખે. ટમેટી તો જો થઈ છે, કાંઈ ઘટે નહીં એવી. આખી ઉથરેટીમાં ટાઈસમાં થઈ છે ટમેટા. હા, શું છે મારે આમ જો તો ચીપલા કાવા છે. અને કેળું જો તારે મોટી મોટી થાવા જ માંડી છો. એ નો તોડાય, ચીબડું નથી, તરબૂચ છે બટુ. ઠેકી કોઠીમડા છે માં તો, ચીબડા નથી. હાલો હાલો, આ બાજુ બી આવો, તરબૂચ નથી. હા જો બાર માસી લસણ જો, આ બધું ગાંદડા કાઢે જાય છે. બાકી આને વરસાદની અસર થોડીક વધારે થાય, એકદમ બધું મસ્ત થઈ જાય. જો આ ગલગોટા ને ગુલાબ ને અને અહીંયા બધું બધા ખડ થઈ ગયું છે. આમાં જો બધા રીંગણી મસ્ત ચોટી ગઈ કા, જો મોટી મોટી થઈ ગઈ. વાલોળ ને ગુવાર તો ગયો ઊંધો ને ચતો. હાજી બોલો. હા, એલા લબલબ થાય છે જો. હાલો જી, આપણે ડુંગળીની મુલાકાતે જઈએ. હા, ડુંગળી થઈ ગઈ હારી હો. એલા વાહ. અને આમ જોવો તમે, આ દૂધીના વેલા થયા છે. અને આમાં દૂધી એટલી થાય છે તારે કાંઈ ઘટે નહીં એટલી. 5 5 10 10 દૂધી એક હારે ઉતરી જાય. હજી આમાં દૂધી ઉતરશે, અહીંયા જ રહી જો. દેખો જો કેવી મસ્તીની છે, કુણી કુણી. બહુ દૂધીને વેલા થયા, પણ કાંઈ એક જ વેલો હોય છે ને.
બે ત્રણ છે.
અને નોકરા દૂધીના.
ત્રણા છે.
વરસાદ થયો ને બહુ એટલે બહુ થઈ. આપણે એક દૂધી મસ્ત તાજી તાજી દૂધી એક લઈ જવાની છે. અહીંયા આવડી મોટી દૂધી પાકી ગઈ છે. ચીપડા દૂધિયા તુરિયા. કેમ આ ચીપડું પાકી ગયું છે? ચીપડા એટલા થયા છે, દૂધિયા એટલા થયા છે.
તો અહીંયા આવતો રે.
કેમ કે છે ને વેલો બહુ મોટો હતો ના છે ઉથરેટી, એટલે ઉથરેટીમાં દેશી ખાતરમાં તો થાય જ. તો એ ઉપર ચડીને તો કોઈ ઉતારે નહીં, એ સાઈડ તો બહુ હોય છે.
ઉપર ચડીને મેં કેટલા ઉતાર્યા?
એમ નહીં, એક તો ઓલાનું કેવું બાચકું કહેવાય આપણે, ખાતરનું બાચકું ભરાણું હતું દૂધી ને તુરિયા. એ ઓલી દૂધી બહુ જ મસ્તીની છે, નાની નાની. હજી આમ જો તુરિયાના નોકરા નૈડા પડ્યા છે. એ માથો માથો ડુંગળી ભાંગે, બહાર નીકળ. આ જો ભાંગી ગઈ આ બાજુ મી. હાલો હાલો બહાર નીકળો. આ બાજુ એમાં દીકો ન્યા જો ઓલું છે ફૂદુલું, ભાગો જલ્દી. એને આમ લાગતું હતું કે આ કેરો ઓલો થઈ ગયો, પણ આ હારો થઈ ગયો કા.
હારા થઈ જાય છે, મોટી થોડીક થવા દે.
ચીભલું એને કાવું છે. નાના ચીભલા નથી, તુરિયાના બહુ નળિયા નળિયા પડ્યા નૈડા. તુરિયા ને દૂધિયા તુરિયાના જો ગાયને ખવડાવી દેવાય.
હું ઉતાર્યું થોડો
ઘરે લઈ આવો કા.
ઓલા કરાવ્યા ને અડધા.
હા, તો ધરાઈ ગઈ.
એટલે તને બતાવું કેટલા મેં ઉતાર્યા હતા ને ઘેરે કેટલા લઈ આવ્યો ઈ.
એ ઓલો ડુંગળી ભાંગે છે આ બાજુ વ્યાય. તુરિયા ઉતાર્યા એને હું વિડીયો ઉતાર્યો હતો. અરે પણ દૂધી તુરિયા
આ એટલું મેં ઉતાર્યું હતું.
યો આમ જો તમને દેખાતો હોય તો જો
એમાં તો આ બધું ગઈઢું ગઈઢું બધું નાખી દીધું. કોણું કોણું બધું કેટલા થાય આ રોજ વધે.
રોજ બધા આમ જો આ નકરા તુરિયા જ છે.
આજે હું આવ્યો ને ત્યાં ઝીણા ઝીણા હતા.
પછી કાલ ઉતાર્યું છે પ્રમદી. જો આમ પડ્યા જો એક દૂધલું નાનું એવું દૂધું લઈ જવું છે, દૂધ
તો આમનો વી
હે.
એમનો વી એમનો દૂધી ઢૂંઢીને ઉપર જાના પડે.
જો ચારે બાજુ મસ્ત મોસમ છે, કઈ ઘટે નહીં.
એટલે જો નાનું ચીકડું મસ્ત.
માથું જેવું નાનું નાનું જો જેને સૌ ખેડૂત બની ગયા ને એટલે એને આવા બધું ચડે, આપણને બહુ ચડે પડે નહીં, કાંઈ સરખું ન ચડે.
તમે ઉપર છો આમ આમ હાથ પાંદડા પાંદડા ખેવો એટલે મને દેખાવા.
અમે ઉપર નથી પણ ખેતી નથી કરતા, થોડીક ખેતી કરવા માંડી ને એમ.
હા, બીજું કઈ ન હોય.
હા બરાબર છે.
બધી લઈને ગોતો ન
હા ઈ બરાબર છે. ઓલો જો એ આ લે પડી ગયો હો ડમડમિયો. હા સવારી જાય શું હવે. આ લે આ લે. આ ચીબડા બહુ મસ્ત ના છો, આમ લાગે મોટા થઈ ગયા. જો કેવા કોણા કોણા છો. આ ના ના મારું પપ્પા આવે છે. આમ જો તું ફૂદલું અહીંયા
ના થાવ માતાઓ.
આવ્યું ને દૂધ. બહુ જ દૂધી ન બને એવું બને જ નહીં. આવી તેથી કેટલી દૂધી હતી.
હવે ન ઉતારતા, એક જ.
એ તો લેવી પડે ને હોય.
ના તો જેવલું નીકળે ઊંદેલી, ઊભો થઈ જા. જો અમે બોન્ડ એને નીકળે જો. ઊભા થઈ જાવ, હાલો. લાવો ગાનો કરે, લાવો, ન ખાવો એટલે. હાલો, તુરિયા ને દૂધિયા ને ચીપડાનું ઉતારી લીધું. માધવને નો હાલ, માધવ હું એને હું એનું ભાત જોઈ ગયો છે. હાલો, આપણે તો આ સાઈડ વયા જઈએ. આમ જો વરસાદ બહુ સારો છે, પાયું હોય ને એવું થઈ ગયું છે, પાણી હાલતું હોય ને એવું. માધવને લઈ આવજો જો અહીંયા. ગાવડી જો, ગાવડી માતા. હા, તુરિયા. હાલો, તુરિયા ખવડાવી દે ગાયને. હા, તુરિયા ખવડાવી દે ગાયને. ગાય મોસંબી ખાય, તુરિયા ખાય. હજી દૂધ ઉતારે, દૂધી ગાયને ખવડાવી ગયો. જિજ્ઞેશ છે ને તુરિયા ને દૂધીને ગાયને ખવડાવવાનું બહુ કામ કરે.
એમ જ હોય, જ્યાં બધે નહોતી પડતા કોઈ લઈ જાય.
એમ કરતા ગાય ખાય તો ખરી. એક દૂધી જો અહીંયા કેટલી મસ્ત છે, જો જો અહીં સામે જો.
ઈ હાવ માણે ખાય, બધે ખાય.
રામ.